तीनों ने और नरेंद्र मोदी जी ने और अमित शाह ने मिलकर हिंदुस्तान की डेमोक्रेसी को खत्म कर दिया है।
ભારતના લીડર ઓફ ઓપોઝિશન રાહુલ ગાંધી દ્વારા હાલમાં જ એક હાઇડ્રોજન બોમ્બ ફોડવામાં આવ્યો છે, જેના આધારે એમ કહી શકાય કે ભારતનું જે લોકતંત્ર છે, જે વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર કહેવાય છે, તે વિશ્વનું સૌથી મોટું ચોરતંત્ર બની રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે છેલ્લા 6 મહિનાની અંદર અનેક વખત રાહુલ ગાંધી દ્વારા કેવી રીતે ચૂંટણી પ્રક્રિયામાં ઘાલમેલ કરીને સરકારો બનાવાઈ રહી છે તેના પુરાવાઓ જાહેર કરવામાં આવ્યા છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે બીજેપી વોટ ચોરી કરીને સરકાર બનાવી રહી છે, તમારો મતાધિકાર, તમારો વોટ ચોરી કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે શા માટે બિહાર ઇલેક્શનના એક દિવસ પહેલા રાહુલ ગાંધી દ્વારા આ હાઇડ્રોજન બોમ્બ ફોડવામાં આવે છે. તેમણે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું તેમાં શું શું માહિતી આપી તે દરેક માહિતી સરળ ભાષામાં અને ટૂંકમાં તમારી સમક્ષ હું રજૂ કરીશ. આ હાઇડ્રોજન બોમ્બના ધડાકાની લપેટામાં કોણ કોણ આવશે, કેવી રીતે આ સમગ્ર સ્કેન્ડલે, આ વોટ ચોરીના મામલાએ ભારતના લોકતંત્ર ઉપર એક કાળો ડાઘ લગાવી દીધો છે અને ભારતની આઝાદી માટે શહીદ થયેલા દરેકે દરેક જેટલા પણ સ્વાતંત્ર્ય સંગ્રામના આપણા શહીદો હતા તેમના સન્માનનું ચીરહરણ જાહેરમાં કરી નાખ્યું છે. અને સાથે સાથે તે પણ જોઈશું કે ભારતના ભવિષ્ય કહેવાતા જેનજી અને યુવાનોના મતાધિકાર સાથે, એમના ભવિષ્ય સાથે કેવી રીતે ચેડા કરવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. રાહુલ ગાંધીની સમગ્ર સ્પીચમાં શરૂઆતમાં જ તેમણે કહ્યું કે હરિયાણાની અંદર જે આ એક્ઝિટ પોલ ગ્રાઉન્ડના જે રિપોર્ટ્સ હતા તે સાફ કહેતા હતા કે અહીંયા કોંગ્રેસ બહુમતીથી સરકાર બનાવવા જઈ રહી છે અને આ એક નહીં પણ 5 એક્ઝિટ પોલ એમણે બતાવ્યા જે આવું કહી રહ્યા હતા. પરંતુ જ્યારે રિઝલ્ટ આવે છે તો અચાનકથી એકદમ અલગ પ્રકારનું રિઝલ્ટ નીકળીને આવે છે અને હરિયાણાની જનતા પોતે આશ્ચર્યમાં મુકાઈ જાય છે કે અહીંયા બીજેપી જીતી જ કેવી રીતે શકે, કારણ કે જે વોટિંગ થયું હોય ગ્રાઉન્ડ ઉપર એ જ પ્રમાણનું જે રિઝલ્ટ છે તે પોસ્ટલ બેલેટમાં પણ આવતું હોય છે. પણ પોસ્ટલ બેલેટ જ્યારે આવે છે ત્યારે પોસ્ટલ બેલેટની અંદર કોંગ્રેસ આગળ નીકળી જાય છે, જે સાફ બતાવે છે કે ગ્રાઉન્ડ ઉપર પણ વોટિંગ જે થયું છે તે કોંગ્રેસના પક્ષમાં થયું છે, તો પછી બીજેપી કેવી રીતે જીતી? રાહુલ ગાંધી અહીંયા બીજેપીના મંત્રીનો, મુખ્યમંત્રીનો એક વીડિયો બતાવ્યો જે કાઉન્ટિંગના જસ્ટ 2 દિવસ પહેલાનો હતો. આ વિડીયોમાં તેઓ સાફ કહેતા દેખાઈ રહ્યા છે કે ચિંતા ના કરો, બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે, બીજેપી એક તરફી સરકાર બનાવવા જઈ રહી છે. એ વીડિયો તમે અહીંયા જોઈ શકો છો.
मैंने शुरू से ये कहा है कि भारतीय जनता पार्टी एक तरफा सरकार बना रही है। हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए। हमारे पास सारी व्यवस्थाएं हैं, आप चिंता मत करिए।
તો આ કોન્ફિડન્સ અને હાસ્ય કેવી રીતે આ મુખ્યમંત્રીના મોઢા ઉપર કાઉન્ટિંગના જસ્ટ 2 દિવસ પહેલા આવે છે, તે પણ એક શંકાનો વિષય તો છે જ. શું આ મંત્રી હિમાલયની ગુફામાં જઈને ધ્યાન કરતા હશે કે કોઈ સિદ્ધિ હાસિલ કરી છે કે જેથી તે ત્રિકાળ જ્ઞાની બની ગયા છે? અહીં રાહુલ ગાંધીએ કેટલીક વસ્તુઓ, સબૂતો બતાવ્યા. એમણે એક ડેટા આપ્યો કે જે 8 સીટ ઉપર કોંગ્રેસ જે હારે છે તે 8 સીટોમાં માત્ર 22,000 ટોટલ વોટનો ડિફરન્સ આવે છે. હવે ટોટલ વોટમાં 1,22,000 વોટનો ડિફરન્સ હતો એવું તેમણે અહીંયા બતાવ્યું. આ સમગ્ર મતલબ હરિયાણાના ઇલેક્શનની અંદર વાત છે. હરિયાણાના આખા ઇલેક્શનમાં કોંગ્રેસ માત્ર 1,22,000 વોટોથી હારે છે. અને તેમણે એક જે હાઇડ્રોજન બોમ્બ ફોડ્યો તે હાઇડ્રોજન બોમ્બ એકચ્યુઅલી બ્રાઝિલમાં તૈયાર થયેલો છે અને એમણે સાફ બતાવ્યું કે બ્રાઝિલની એક મોડલ, બીજેપીની પાર્ટી એટલી મોટી થઈ ગઈ છે કે તેના કાર્યકર્તાઓ બ્રાઝિલમાં પણ છે. બ્રાઝિલની એક મોડલ અહીંયા હરિયાણાના 10 બૂથ પર આવીને 22 વખત વોટિંગ કરી શકે છે. એનું નામ 22 વખત બોલાવે છે અને દરેક જગ્યાએ ફોટો એક જ છે બ્રાઝિલની મોડલનો. તો ક્યાંક આ અંધભક્તોની જનની તો નથી, એવો પ્રશ્ન પણ અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યો છે. કારણ કે જ્યારે બીએલઓ કોઈ પણ પર્સનલી જઈને આ ફોર્મ્સ જોતો હોય, વોટરને ચેક કરતો હોય, તો કેવી રીતે શક્ય બને કે બ્રાઝિલની એક મોડલ જે ભારતમાં રહેતી નથી એનો 22 વખત એક જ સીટ ઉપર નામ બોલી રહ્યું છે? તો આ શક્ય નથી વિધાઉટ કોઈ એવી ટીમ દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. એમણે સાફ કહ્યું કે કોઈ સેન્ટ્રલાઇઝ એવી ટીમ છે કે જ્યાંથી બેસીને ચૂંટણી પંચના ડેટા સાથે છેડછાડ કરવામાં આવે છે. રાહુલ ગાંધી સાથે સાથે એમ પણ કહે છે કે હરિયાણાના આ જે ડેટા અમે માંગ્યા ત્યારે અમને 6 અને 7 નંબરનું જે ફોર્મ આવે છે તેનો ડેટા આપવાની મનાઈ કરી દેવામાં આવી, કારણ કે એ ડેટાના આધારે તેમણે ભૂતકાળમાં મહાદેવપુરમની જે સીટ હતી તેનું પણ કૌભાંડ ખોલીને આમની સામે મૂકી દીધું હતું કે કેવી રીતે કયા સમયે આ બધા ફોર્મ ભરવામાં આવ્યા હતા અને જેની કાયદેસરની તપાસ CID દ્વારા અત્યારે કર્ણાટકમાં ચાલી રહી છે અને એમાં પણ ઇલેક્શન કમિશન, કેન્દ્રીય ચૂંટણી પંચ કોઈ પ્રકારનો સહયોગ આપી રહ્યું નથી. સાથે સાથે તેમણે એક એ પણ સબૂત મૂક્યો કે જ્યાં ડુપ્લિકેટ વોટરનું એક એક્ઝામ્પલ આપ્યું, જેમાં એક ફોટો એક એસેમ્બલીમાં 100 વોટ આપી રહ્યો છે. મતલબ એક જ ફોટો 100 વખત વપરાઈ રહ્યો છે એક એસેમ્બલીની અંદર. 223 વોટ એવા હતા જે ડુપ્લિકેટ વોટ કહી શકાય, બે બૂથ ઉપર 223 વોટ. હવે તમે વિચારો કે આ ડુપ્લિકેટ વોટ જે છે ત્યાં કોઈ પણ ત્રાહિત વ્યક્તિ આવીને આ જગ્યાએ વોટ કરી શકે છે. જો બીએલઓ અથવા તો બીએલએ જે અધિકારી છે ત્યાં એની સાથે સાંઠગાંઠ હોય તો આ શક્ય છે કે કોઈ અન્ય વ્યક્તિ આવીને આ જગ્યાએ વોટ આપી શકે.
અને આ વસ્તુની જો ચકાસણી કરવી હોય તો જે CCTV camera ત્યાં લાગેલા છે એ CCTV camera check કરવાથી આ વાતની સચ્ચાઈ ખબર પડી શકે છે કે કોણ વોટ કરી ગયું. પરંતુ આ CCTV camera જાહેરમાં ના આપવો પડે એટલા માટે ઇલેક્શન કમિશને પણ એક કાયદો બનાવી દીધો કે અમે 45 દિવસમાં CCTVના ફૂટેજ જે છે તે ડિલીટ કરી દઈશું. શા માટે? જો તમારા પેટમાં પાપ નથી તો તમે એ ફૂટેજ જાહેર કરી દો. એ ફૂટેજ તમે શા માટે નથી આપી રહ્યા? નથી આપવાના પાછળ ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું છે અથવા તો આખી દાળ જ કાળી છે. હવે 1,22,000 વોટથી હરિયાણાનું ઇલેક્શન હારેલી જે કોંગ્રેસ છે તેણે અહીંયા એ પણ બતાવ્યું કે 1,24,000 બ્લર ફોટો શા માટે આ લિસ્ટમાં રાખવામાં આવ્યા? મતદાન જેવી પવિત્ર અને પ્રામાણિક જે પ્રક્રિયા છે આ દેશની, જે આ દેશનું ભવિષ્ય નક્કી કરે છે, એવી પ્રક્રિયામાં આવા બ્લર ફોટો શા માટે રાખવામાં આવે છે? શું ઇલેક્શન કમિશન 10 વર્ષથી જનતાના પગારથી માત્ર એસીની હવા ખાઈ રહ્યું છે? એને આ લિસ્ટમાં દેખાતું નથી કે આ બ્લર ફોટો શું કરી રહ્યા છે? કારણ કે અહીંયા તો કોંગ્રેસ 1,22,000 વોટથી હારી છે, જ્યારે બ્લર ફોટો જ 1,24,000 છે. તો કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને મલ્ટિપલ મતદાન કરી શકે છે. આના બદલામાં તમે એને ઓળખશો કેવી રીતે? શું આવા કાંડ થઈ શકે એટલા માટે જ અલગ અલગ સમયે મતદાનની પ્રક્રિયા કરવામાં આવે છે અલગ અલગ ફેઝમાં? શા માટે? આપણી પાસે હવે ટેકનોલોજી છે, EVM machine છે, શા માટે એક સાથે જ આખા રાજ્યમાં આ મતદાન નથી કરવામાં આવતા? એની પાછળનું એક સંભાવના, એક શંકા એવી હોઈ શકે છે કે આવી રીતે ફેક વોટિંગ કરનારી ટીમને સમય મળી જાય એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો. આ વસ્તુને સાબિત કરતું એક તથ્ય માટે એમણે એક વિડીયો પણ બતાવ્યો જે કેરલાના બીજેપીના એક મંત્રીનો છે, જેમાં એ સાફપણે કહે છે કે અમે ચૂંટણી જીતવા માટે કાશ્મીરથી વોટર બોલાવીશું. તો આવું નિવેદન આપવાનું ક્યાંક ને ક્યાંક આંતરિક મનમાં જ્યારે કોઈ વસ્તુ હોય ત્યારે જે વાત બહાર આવી જતી હોય છે. તેમણે જ્ઞાનેશ કુમારનો એક વિડીયો પણ બતાવ્યો,
के पास घर नहीं होता। आप लोग भाग्यवान हैं, कई लोगों के पास घर नहीं होता, लेकिन उसका नाम भी मतदाता सूची में होता है।
सरदार जी का एक्सप्रेशन देखिए।
और उसका पता क्या दिया जाता है? उसका पता वो जगह दी जाती है जहां वो व्यक्ति रात को सोने आता है, कई बार सड़क के किनारे, कई बार पुल के नीचे, या कई बार लैंपपोस्ट के किनारे।
જ્યારે કોંગ્રેસે સાબિત કરી દીધું કે શોધીને કે 0 નંબરવાળી વ્યક્તિઓ ઓલરેડી કોઈ એક મકાનમાં રહી રહી છે. તો અહીંયા જ્ઞાનેશ કુમારની મૂર્ખતા સાબિત થાય છે અથવા તો પછી ચૂંટણી કમિશનર જે છે જ્ઞાનેશ કુમાર એ જનતાને મૂર્ખ સમજી રહ્યા છે.
સમગ્ર હરિયાણામાં 19 લાખ બલ્ક વોટર આવી રીતના થયા હોય તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ક્યાંક તો એક ઘરમાં 500 500 લોકો રહે છે, જ્યારે ઇલેક્શન કમિશનનું રૂલ છે કે એક જ સ્થાન ઉપર 10થી વધારે વ્યક્તિ રહે તો ત્યાં પર્સનલી જઈને વેરિફિકેશન કરવું પડે. તો ચૂંટણી કમિશનરે કે એમની જે ટીમ છે એમણે શું કર્યા? એમણે ખાલી બેઠી બેઠા ત્યાં ભાવનગરી ગાંઠિયા ખાધા? શું એમની ફરજ નથી કે આ એક જ એડ્રેસ ઉપર કોમ્પ્યુટરમાં ડેટા હોવા છતાંય તમે બેઠા બેઠા ચાને ગાંઠિયા ખાઈ રહ્યા છો? તમને ખબર નથી પડતી કે અહીંયા એક એડ્રેસ પર આટલા વ્યક્તિઓ રહે છે તો ત્યાં વ્યક્તિ મોકલીને ચેક કરવામાં આવે, કે પછી જાણી જોઈને આ વ્યક્તિઓને રહેવા દેવામાં આવ્યા કે જેથી ફેક વોટિંગ થઈ શકે? જો એવું ના હોય તો ઇલેક્શન કમિશને આ વસ્તુ સાબિત કરવી જોઈએ. અને એટલા માટે જ તેઓ કહી રહ્યા હતા કે હરિયાણાનું ઇલેક્શન ચોરી કરવામાં આવ્યું છે. તો રાહુલ ગાંધી અહીંયા સ્પષ્ટ કહે છે કે આ રીતે ભારતના લોકતંત્રને ડિસ્ટ્રોય કરવામાં આવી રહ્યું છે અને હવે આ સમગ્ર ભારતનું લોકતંત્રને બચાવવાનું કામ જેનજી અને યુવા પેઢીનું છે.
ये फेक एंट्रीज हैं, ये इनकी हैं, हमारी नहीं है, ये हमारा है। हमारे पास यही रास्ता है कि हम देश के युवाओं को बताएं कि जिस सिस्टम पे आप भरोसा करते हो, डेमोक्रेटिक सिस्टम, जिसके बारे में पूरी दुनिया में कहा जाता है India is the largest democracy, वो सच्चाई नहीं है, वो झूठ है। India's democracy has been destroyed and this is 100% proof that I have given you and we have given you in Mahadevpura and we have given you in Aland that it has been destroyed. Right? So मैं यूथ से कहता हूं, जेनजी से कहता हूं, हिंदुस्तान के नागरिकों से कहता हूं कि ये जो लोकतंत्र है ये आपका है। ये ना इलेक्शन कमीशन का है, ना नरेंद्र मोदी का है, ना अमित शाह का, ये आपका है। और इसको डिफेंड करना, इसकी रक्षा करना आपकी और हमारी जिम्मेदारी है।
આ સમગ્ર ઘટના ઇલેક્શનના એક દિવસ પહેલા રજૂ કરવાનું કારણ માત્ર એટલું હોઈ શકે છે કે જેથી આવું કામ કરનારને બેકઅપ અથવા તો સેટઅપ કરવાનો સમય ન મળે, કારણ કે હવે ઇલેક્શન કમિશન ઉપર એક જબરજસ્ત પ્રેશર આવી ગયું છે કે આ વસ્તુ જ્યારે જાહેર કરી દીધી છે રાહુલ ગાંધીએ, તો હવે આને થવા દેવી કે ન થવા દેવી? જો આ વસ્તુ થઈ તો હવે આવનાર જે પણ પરિણામ આવશે, અગર એ પરિણામ જો બીજેપીના તરફેણમાં આવ્યું તો સમગ્ર જે રોષ છે, જનતાનો આક્રોશ છે, તે ઇલેક્શન કમિશન ઉપર ઢોળાશે. હવે અહીં સૌથી મોટી વાત છે કે આ સમગ્ર ધડાકા પછી સીધો સવાલ ઊભો થાય છે ચૂંટણી પંચની પ્રમાણિકતા ઉપર. શું ચૂંટણી પંચ, ભારતનું ચૂંટણી પંચ વિશ્વાસ કરવાને લાયક છે, ભરોસાપાત્ર છે કે નહીં? શું આ ચૂંટણી પંચ નિષ્પક્ષ કામગીરી કરે છે કે પછી આ ડુપ્લિકેટ સરકારની સાથે મળીને જનતાને ચૂનો મારવાનું કામ કરે છે? ભારતનું ચૂંટણી પંચ હવે ભરોસા લાયક રહ્યું નથી.
એવું સાબિત કરતા કેટલાક તથ્યો રાહુલ ગાંધીએ જે મૂક્યા એની તરફ આપણે નજર કરીએ. પહેલું, એમણે એમ કીધું કે રાહુલ ગાંધી જે ડેટા અત્યારે જાહેર કરે છે તે ડેટા એમના પોતાના નથી, એ ડેટા ઇલેક્શન કમિશને આપેલા ડેટા છે અને આ જ ડેટામાંથી આ બધું જ સમગ્ર સ્કેન્ડલ પકડાયેલું છે. બીજું તથ્ય એ છે કે કર્ણાટકમાં જે એસઆઈટીની રચના કરવામાં આવી આ સમગ્ર વોટરના ડિલિટેશન ને એડિશનના વિરુદ્ધમાં, તેની અંદર કેન્દ્રીય ચૂંટણી આયોગ કોઈ પ્રકારની મદદ નથી કરી રહ્યું. વારંવાર એમની પાસે ડેટા માંગવા છતાંય આઈપી એડ્રેસને એ ટાઈપની તમામ ટેકનિકલ માહિતી ઇલેક્શન કમિશન નથી આપી રહ્યું. ત્રીજું તથ્ય એ આવી શકે કે શા માટે 10-10 દિવસ સુધી EVM મશીનને સ્ટ્રોંગ રૂમમાં મૂકી રાખવામાં આવે છે, જ્યારે આ તો મશીન છે, તમે ધારો તો બીજા દિવસે સવારે જ આ ડેટા સમગ્ર તમે જાહેર કરી શકો છો, તો પછી આ 10 દિવસ સુધી સ્ટ્રોંગ રૂમમાં મૂકી રાખવાનું કારણ શું? ચોથી વાત કે શા માટે ઇલેક્શન કમિશન સીસીટીવીના ફૂટેજ આપવાની ના પાડે છે? હવે જ્યારે સુપ્રીમ કોર્ટમાં માંગણી કરી તો તેણે આખો નિયમ જ બદલી નાખ્યો કે અમે 45 દિવસમાં સીસીટીવી ફૂટેજને ડિલીટ કરી દઈશું. જો તમારા પેટમાં પાપ નથી તો આ પ્રકારે તમારે ડિલીટ કરવાનો કાયદો શા માટે લાવવો પડ્યો? પાંચમી વાત, બિહારની અંદર ઇલેક્શન કમિશન દ્વારા જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી, જે અત્યારે સમગ્ર દેશમાં ચાલુ થશે, તો આ પ્રક્રિયામાં એવું કહેવામાં આવ્યું કે બિહારની અંદર ઘૂસપેટિયાઓ ઘૂસી ગયા છે પુષ્કળ પ્રમાણમાં, તેને શોધવા માટે અમે એસઆઈઆર ચાલુ કરી રહ્યા છે. પણ જ્યારે એસઆઈઆર પૂર્ણ થાય છે તો રિઝલ્ટ આવે છે ઝીરો, કોઈ ઘૂસપેટિયા મળ્યા જ નથી. ઇલેક્શન કમિશન જાહેર જ નથી કરતું કે કોઈ મળ્યું છે કે નહીં. અને કેટલાક જે ત્યાંના લોકલ ઇલેક્શનના અધિકારીઓ છે તેમણે સાફ કીધું કે અમારા વિસ્તારમાં તો કોઈ મળ્યું જ નથી, જ્યાં સૌથી વધારે ઘૂસપેઠિયા હોવાની શંકા હતી.
હું કેદું નો કહેતો ભાઈ, કેદું નો કહેતો પણ.
છઠ્ઠી વાત, શા માટે દેશના પ્રધાનમંત્રી જે પોતાને વિશ્વગુરુ કહે છે એ આ સમગ્ર ઘટના ઉપર કશું બોલી નથી રહ્યા? શા માટે તેઓ મૌન મોહન સિંઘની જેમ ચૂપ રહે છે, જે એવો આક્ષેપ પોતે લગાવતા હતા 2013માં? શું તેઓ પણ હવે રેનકોટ પહેરીને બાથરૂમમાં નહાવા લાગ્યા છે?
बाथरूम में रेनकोट पहन करके नहाना, ये कला तो डॉक्टर साहब ही जानते हैं और कोई नहीं जानता है।
સાતમી વાત, ઇલેક્શન કમિશનના જે પ્રખર વિજ્ઞાની છે, પ્રખર જ્ઞાની છે જ્ઞાનેશ કુમાર, તેઓ જાહેરમાં એમ કહે છે કે માતા બહેનોના સીસીટીવી રજૂ કરવા એ શું યોગ્ય છે? એમની ગુપ્તતાનો ભંગ નથી? તો પછી તમે શા માટે સીસીટીવી ત્યાં લગાવો છો? કેમેરા લગાવવાની જરૂરત જ શું છે તમારે? દસમી વાત, 10 વર્ષથી ચૂંટણી કમિશન પ્રજાના પૈસાથી માત્ર એસીવાળી રૂમોમાં આરામ કરતું હતું. 10 વર્ષમાં તમને જરાય તસદી ના લીધી કે અમે જનતાના કરોડો રૂપિયા બરબાદ કરી રહ્યા છે, તો અમે એટલીસ્ટ એક વિધાનસભા કે એક બૂથ લેવલનું એક વોટરનું લિસ્ટ લઈને ચેક કરીએ કે તેમાં શું ચાલી રહ્યું છે. તમે અહીંયા પોતાની જાતને ભણેલા ગણેલા ડફોળ સાબિત નથી કરી રહ્યા. તમને જનતાની મહેનતનો પૈસો શું તમને મજાક લાગી રહ્યો છે?
જો ઇલેક્શન કમિશન પોતે પ્રામાણિક હોય અને સ્વચ્છ હોય, નિષ્પક્ષ હોય, તો જાહેરમાં CCTV footage આપીને સાબિત કરી દે કે બ્રાઝિલિયનની આ જે મોડેલ છે એ અહીંયા વોટ કરવા નથી આવી. આ 10 બૂથોના CCTV જાહેર કરી દે. શા માટે નથી કરતી એ જાહેર? અને આવું જાહેર કરીને રાહુલ ગાંધીને જેલમાં નાખી દો. તમે ખોટા આક્ષેપ કરી રહ્યા છો ઇલેક્શન કમિશન ઉપર. રાહુલ ગાંધીને ઉઠાવીને નાખો જેલમાં. રોજ સવાર પડે અને ભારતની જનતાને સત્ય રજૂ કરવા આવી જાય છે. જરૂર શું છે આવી ડફોળ પ્રજાને તમારે આ બધું સત્ય રજૂ કરવાની, જેની આંખ 6-6 મહિના સુધી એટલી ખુલતી નથી કે આ વોટની ચોરી થઈ રહી છે, આટલા સબૂત મળી રહ્યા છે, છતાંય એ થાળીઓ વગાડવામાં વ્યસ્ત છે. આવી ગૂંગી બેરી અને ડફોળ પ્રજાને જગાડવાના વાંક ગુનાસર આ રાહુલ ગાંધીને ઉઠાઈને જેલમાં નાખી દેવો છે. જે રીતે પોતાનો હક માંગનાર સોનમ વાંગચુકને તમે જેલમાં મૂકી દીધો. રાહુલ ગાંધી દ્વારા એક બીજી વસ્તુ કહેવામાં આવી કે આખું સમગ્ર સ્કેમ કોઈ એક જગ્યાએથી, એટલે કે સેન્ટ્રલાઇઝ રીતે ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાંથી વોટ ડિલીટ થાય છે, વોટ એડ થાય છે, વોટરના નામોમાં ચેડા થાય છે, ખોટા ફોટા અપલોડ થાય છે. તો આ દરેક પ્રક્રિયા ક્યાંક એક એવી મોટી શંકા ઉદ્ભવે છે કે શું ઇલેક્શન કમિશનનું જ કોઈ વ્યક્તિ, આપણે એક ઉદાહરણ લઈએ કે જેમ કે પૂર્વ ઇલેક્શન કમિશનર છે આપણા રાજીવ કુમાર, જે અત્યારે દેખાતા જ નથી, એ રિટાયર થયા પછી ક્યાં ગાયબ થઈ ગયા કોઈને ખબર નથી, કયા દેશમાં જઈને બેઠા છે કોઈને ખબર નથી. આવી કોઈ વ્યક્તિ બહારથી જે ઇલેક્શન કમિશનની સમગ્ર પ્રક્રિયાનો જાણકાર છે, એવી વ્યક્તિ વિદેશથી ઇલેક્શન કમિશનના જે પોર્ટલ છે તેની અંદર ઘૂસીને સુવ્યવસ્થિત રીતે આ ડેટાને મેનિપ્યુલેટ કરી રહ્યો છે અને એક ટીમ જે ગ્રાઉન્ડ ઉપર છે તે આ ડેટાનો ઉપયોગ કરીને ફેક વોટિંગ કરી રહી છે. તો આ સમગ્ર શંકા આવી એક ઘટના બની શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક શા માટે રાજીવ કુમાર જે પૂર્વ ચૂંટણી કમિશનર હતા તે પણ બહાર નીકળીને આવતા નથી કે મીડિયામાં નથી બોલતા કે આ બધું રાહુલ ગાંધી બકવાસ કરે છે, નથી બોલી રહ્યા. તો ક્યાંક ને ક્યાંક રાજીવ કુમાર પર પણ શંકાની સોય તકાઈ રહી છે, કારણ કે એ પોતે પણ ગાયબ છે, કારણ કે એમના જ કાર્યકાળ દરમિયાન આ બધા જ જે રાહુલ ગાંધીએ પોલ ખોલી છે આ બધા જ ડેટા એમના સમયના છે. એટલે આવી કોઈ ઘટના થઈ શકે છે એ દિશામાં પણ ચૂંટણી પંચે વિચારવું જોઈએ, કારણ કે જે પ્રકારના નિવેદન અત્યારના જે મુખ્ય ચૂંટણી કમિશનર આયોગના જે કમિશનર છે તે જે આપે છે એ જોતા એટલી તો સ્પષ્ટતા થાય છે કે આ વ્યક્તિને જરાય અમથું દિમાગ તો નથી જ. જે પ્રકારની એલફેલ વાત તે કરે છે એ એકદમ તથ્યહીન વાત કરે છે. એ પ્રકારે એમની પાસે આટલું તો દિમાગ નહીં હોય તો આ એક ઘટના આપણે એમની સામે એક્ઝામ્પલ મૂક્યું કે આવું બની શકે, તો એ દિશામાં દોડાવે પોતાની નજર અને તપાસ કરે કે શું આવું બની શકે છે. નહીં તો જનતાના કરોડો રૂપિયા બરબાદ કરવાને બદલે ચૂંટણી પંચ પોતાની ઓફિસને તાળા મારીને ઘરે બેસી જાય. સવાર સાંજ તમારે આવી રીતે જનતા સાથે, લોકતંત્ર સાથે મજાક કરવાની કોઈ જરૂર નથી. મફતનો પગાર જોઈએ તો જનતાનો લઈ જજો, પણ જનતા સાથે આવી ધોખાધડી ના કરશો, કારણ કે તમારી આ લાપરવાહીના કારણે થઈને સમગ્ર વિશ્વમાં જે સૌથી મોટું લોકતંત્ર છે, ભારતનું લોકતંત્ર, એ બદનામ થઈ રહ્યું છે. સાથે સાથે આ દેશના આઝાદી માટે જેઓએ જીવ ગુમાવ્યા છે, જેઓએ આમાં ભાગ ભજવ્યો છે, એવા સરદાર પટેલ સાહેબ, ગાંધીજી, નહેરુજી, આવા મોટા મોટા નેતાઓનું પણ સન્માન ઘવાઈ રહ્યું છે તમારી ભૂલોના કારણે. એટલે જેમ રાહુલ ગાંધીએ કીધું તેમ હવે આવનારા લોકતંત્રની જે રક્ષા કરવાની છે તે સમગ્ર જવાબદારી હવે જેનજી અને યુવા પેઢીની છે. તમારું શું માનવું છે આ મુદ્દે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે તમારી રાય ખૂબ જરૂરી છે. આટલા ઉદાહરણો, આટલા તથ્યો જોયા પછી, પુરાવા જોયા પછી પણ જો તમારું જમીર ના જાગી શકતું હોય તો પછી આપણે ભારતના સાચા નાગરિક બનવાને લાયક નથી. આપણે પણ ગળામાં કેસરીયો ખેસ પહેરી લેવો જોઈએ. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.
આ કેવું સંગમ છે? ધર્મ સત્તા રાજ સત્તા જયારે મળે ને તો પ્રજાનો બેડો પાર થઈ ગયો. સમજો, હું કેદું નો કેતો ભાઈ, કેદું નો કેતો, પણ.